ડીસા તાલુકાના સમશેરપુરા ગામે આવેલ સમશેરપુરા પ્રાથમિક શાળામાં તારીખ 21/7/2024ના રોજ બાળ સંસદની ચૂંટણીનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના શિક્ષક શ્રી પટેલ દિનેશભાઈ જીવાભાઈએ સંભાળ્યું હતું અને શાળામાંથી ઉત્સાહી બાળકોએ ઉમેદવારી ફોર્મ ભર્યા હતા. અન્ય બાળકોની ટીમ દ્વારા મતદાન મથકનું સંચાલન કરવામાં આવ્યું હતું. મોબાઈલ ફોન દ્વારા ઈવીએમ બેલેટની સમજણ બાળકોને આપવામાં આવી હતી. બાળકોને મતદાન કેવી રીતે કરવું તેની સમજણ અને માર્ગદર્શન શાળાના તમામ સ્ટાફ, શિક્ષક મિત્રોએ આપ્યું હતું. બાળકોએ સારી રીતે મતદાન કર્યું હતું તેમજ સિક્યુરિટી સ્ટાફ તરીકેની ફરજ બજાવી તેમજ બૂથ પોલિંગ ઓફિસરોની પણ સારી રીતે વ્યવસ્થા કરી અને સમગ્ર મતદાન કાર્યક્રમ સફળ બનાવ્યો હતો. તેમજ શાળાના આચાર્ય શ્રી દિનેશભાઈ ડી શ્રીમાળીએ સમગ્ર કાર્યક્રમ માટે પ્રેરક બળ પૂરું પાડ્યું હતું. Bureau report Naresh D Vyas, banas ni pukar news, Banaskantha.